હડાફોડ.
હે વ્યૂ વ્યૂ લોગે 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 લોગે. કેટલા જણા જોવામાં? ઝીરો. ઝીરો.
તું ઉંદરેણા ઉંદરેણામાં વિડીયો ઉતારવાના ખાલી તને ફોન આલો હેડ તમે ભણતા જ નહીં.
Hello hello hello, live stream
શું વિશાલ તું ચેર અમે ઉતારે હોય ને હું ઉતારું.
ગ્રાઉન્ડ બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું, છેલ્લા સુધી ગ્રાઉન્ડ
હે છોકરીને
છે તે
હેદુડા નો આડી
બધા લાઈવ જોવા માટે આવી જાઓ. ટીમ ટીમ હવે બધી આવે છે.
હું આવરો ને
ઓકે વિકી, ચાલુ જ છે, તમે તારે જોવા માટે બીજા બધા જોડાઈ દો. આવી ગયા. Okay okay, thanks.
આવતા ત્રણ
અહીંયા ઉંદરણા અને જેતડા રમવાની છે.
આ બાજુ આ ચાલ થઈ ગયા, ચાલ થઈ ગયા બાજુ. હે નહીં આવ
પેલી સાઈડ હું ગ્રાઉન્ડમાં હું આવું તારી પેલી સાઈડમાં તો.
તો હું જ નથી રમાતો.
એ ઇન્સ્ટામ છે હે રમા ઇન્સ્ટામ લાવી.
હા, ના, YouTube all member, YouTube member, please live stream watch. Lakhani લાયન્સનું શું થયું ભાઈ? ચાલુ જ છે હવે,
દાડો હમણાં ચો હતો એક દાડો. હે વિડીયો હતો અમાર સજાનો હતો એટલે. હે
રમેશ, મેં તારી સ્ટોરી ભાળી હતી કે લાઈવ છે આજે. ઘરે તો મારા લાઈવ ભાળો.
આ તો આ શું કર્યું લ્યા? યુટ્યુબમાં લાઈવ કર્યું? હે.
બધામાં જોવા માટે આવી જાઓ ભાઈ. કોચ સાહેબ ઊભા છે, હજી પ્લેયર કોઈ હજી હાજર નથી, ઘડી ઘડી બોલાવવા પડે આજ તો.
હા, હા, રોડો તો હું આવીને કરી આલું. કેટલી જરૂર છે એમ?
હા, હે, હા, રોડ તો હું આવીને ફોન કરું તમને. હા હા, કોઈ નહીં, કોઈ નહીં.
ના, કોઈ પોઈન્ટ નહીં આવ્યો. એક આલ્યો નિવાસી, એક પોઈન્ટ નિવાસી.
કોને? અહીં અહીંયા કરો ને.
હા
થરાદ વાળાએ ન્યૂઝ વાળા આઉટ કર્યા ને?
હા હા, એ નિવાસી પેલા આઉટ કર્યા. કઈ છે? થરાદ વાળાને.
હા, થરાદ.
હા હા, બીજો નથી આવ્યો.
હા, અહીંયા આવશે ને?
Not out.
હા, તો
ભાઈ તો
અમન લે.
કોક દાડો અમારી એમ્પાયરિંગ હતી કો.
હમણાં મેલવા દે.
હા, ફાઉલે ફાઉલે.
કેટલા લાવી જા. ઈ તમારે નથી જોવાનું, તમારે રમવા વાળી રાખવાની ખાલી.
હા, શું કેમ થઈને એ
ઈશાન કે માપે આવે મુગા ફોર્ટીન ની ટીમ.
એ ડઈ મારી, ડઈ મારી.
આઉટ આઉટ એટલે એ મદદ ના આઉટ અડી જીતી ટચ હતો.
અડ્યો તો અડ્યો અડ્યો તો એ તો
ચશ્મા જો ઈતાન કા.
ઈ દઈ ને મારે કદી બી નહીં તેમાં ભૂસડીની.
એ ઓપન લાગે રમતર ખબર પડે રજા ગતું સ્પીડ.
ભાઈ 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 ભાઈ, અરે ભાળવું જ પડે ને.
મજા આવે.
આ તો છૂટી ગઈ, અમે તો હવે ભાડા
લેટ દીદામ ચાલુ કરે.
સીધા કોઈ ના સારું કરે.
ના મારે વિશે નહીં આવવાનું.
એમને મોરે મોરો એક મારી બી ડેટી ગઈ. જવાન, એ જવાન. હા, પણ શું થાય?
આવી ગયો ભાઈ.
વાળી
વિડીયો ઉતરી ગયો, તું ઉતાર. બે મિનિટ દે ઉતારી.
પાંચ મિનિટ
પાંચ મિનિટ એટલે હારો નથી રમતા. હારો રમે એનો હું વિડીયો ઉતારી, બીજાનો એક નો નહીં ઉતાર.
મારા વિચારવાનો હજરો મત કરાય.
હા, રેડી ચાલો.
લાઈવ જોવા માટે બધા ભાઈઓ જોડાઈ જાઓ. લાઈવ માટે લાઈવ.
આ સાઈડ બોલો, આ સાઈડ.
કઈ લખ્યો ટીમ જરી કોઈ કઈ કઈ ટીમ જરી?
આ જવાન આ ચી ટીમ
બોલશે કે એમને એમ કરશે? હવે હમણાં એમ કરો, બોલશે ફાઉલ.
શું થઈ ગયો? કેમ
બોડી બોડી તૂટી પડવાની.
My God, ક્યાં બબલ મારો ક્રિકેટર વાળો સોરી લાઈવ એટલે બોલો હતો.
અમે આજે બધી પણ જેટલી પણ ટીમો હોય છે એટલી બધી પણ બતાવવા તૈયાર છીએ ભાઈ, જોવા માટે આવી જાઓ.
એટલે એમ પાર ઉલો પેલા હતા ને મસ્ત એમ્પાયરિંગ આવે મારો ના ના આવ્યો આવ્યો મસ્ત એમ્પાયરિંગ આવે. ડૂબ મારે હો. શાબાશ.
બીજા ભાઈઓ જોડાઈ જાઓ live. YouTube members please like comment પણ કરતા રહેજો. ફાઉલ પણ કઈ કઈ પૂરી કરાવવી પડે, મહેનત સારી થઈ.
તમને શું લાગે કઈ ટીમ જીતશે? કોમેન્ટ કરો ભાઈ.
Live ચાલુ છે પણ.
ફાઉલ પણ કઈ ટીમ પૂરી કરાવવી પડે.
Good good.
આજે આપણે ફાઉલ થાય છે.
લાઈવ વાળા ભાઈ, આપણે જિલ્લાની ટુર્નામેન્ટ એક અને બે તારીખે ક્યાં છે ભાઈ? સ્થળ બતાવો, સ્થળનું નામ. ગેમ ઓવર થઈ, બીજી સાઈડની આવશે હવે.
એમાં ઝૂમિંગ કરીને લાઈવ લે લે. કેટલા જણા?
બે બીજી ટીમ બે જીતે હવે. તમને કઈ લાગે ટીમ જીતશે હવે? કોમેન્ટમાં જણાવતા રહો ભાઈ.
અમારી ચેનલને સપોર્ટ આપવા વિનંતી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જોડાઈ દો, જોડાઈ દો તે હોય નવા ભાઈ. શાળાના ગ્રુપમાં નાખો તે પણ ના આવ્યા હોય તે જોતા થઈ જાય.